બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે બારડોલી કોંગ્રેસનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ નારેતા ખાતે યોજાયો. બારડોલી નગર કોંગ્રેસ પ્રમુખ કિરણ લાકડાવાલાની આગેવાનીમાં આયોજિત આ કાર્યક્રમમાં ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું પૂજન અર્ચના કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમની પ્રતિમાને ફૂલો માળા પહેરાવીને સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે કોંગ્રેસ પ્રદેશ મંત્રી ભાવિન ચૌધરી, ધવલ ગામિત, શકીલભાઈ તેમજ અન્ય અનેક આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં આદિવાસી સમુદાયના અધિકારો અને બિરસા મુંડાએ કરેલા બલિદાન અને તેમની ક્રાંતિકારી વિચારધારાને યાદ કરીને શ્રદ્ધાંજલિ વ્યક્ત કરવામાં આવી હતી. ભગવાન બિરસા મુંડા 1875થી 1900 ઝારખંડના આદિવાસી સમાજના મહાન નેતા હતા. તેમણે બ્રિટિશ વસાહતની શાસન સામે ઉલગુલાન મહાન વિદ્રોહનું નેતૃત્વ કર્યું હતું. તેમણે આદિવાસીઓની જમીન, જંગલ અને જળના અધિકારો માટે અવિરત સંઘર્ષ કર્યો હતો.